સુરતના ઉન વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં કોઈ કારણોસર એક જ સમાજના બે જૂથ વચ્ચે તલવારો ઉછળી. ઈજાગ્રસ્તોને સિવિલ હોસ્પિટલ લઈ આવતા સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પણ હોબાળો મચતા પોલીસ બોલાવવી પડી હતી. ઉન ભીંડી બજારમાં કોઈ કારણોસર બે જૂથ વચ્ચે સામસામે ગત મોડી રાત્રે બબાલ થઈ હતી. લગ્ન પ્રસંગમાં એક જ સમાજના બે જૂથ વચ્ચે તલવાર ઉછળતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. સામાન્ય બોલાચાલીમાં બે જૂથના લોકો એકબીજા પર ચપ્પુ અને તલવારથી તૂટી પડ્યા હતા. આ ઝઘડામાં ઇજાગ્રસ્ત થયેલાને સારવાર અર્થે હોસ્પિટલ લાવતા સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં બબાલ થઈ હતી. સિવિલ હોસ્પિટલનો સિક્યોરિટી સ્ટાફ પહોંચી ન વળતા તાત્કાલિક પોલીસ બોલાવવાની નોબત આવી હતી. પોલીસે આવી સમગ્ર મામલો શાંત પાડ્યો હતો. આ ઘટનામાં બંને જૂથના મળી 5થી 6 લોકો ઇજાગ્રસ્ત થયા હતા.
आपका नाम?
मेरा नाम बलदेव सिंह।
आपका नाम क्या हुआ था?
सर, हम खाना शादी में गए थे, खाना खा के उठा था मैं, बस में बूट पहनने बैठा था, उसने मेरे को चक्कू और कड़ा मारने लग गया।
किसने मारा? इसका नाम?
सुरेंद्र सिंह।
कौन है सुरेंद्र? क्या काम करता है?
तो काम तो वही फेरा वेरा चलाता है, गाड़ी चलाता है।
कब हुआ था ये घटना?
बस अब भी आधे घंटा पहले।
कहाँ पे हुई थी? सूरत में कौन सी जगह?
इधर भिंडी बाजार।
ये भिंडी बाजार कहाँ है? पांडेसरा, उधना?
सचिन के अंदर पहले।
कितने लोग थे जब मार?
वो तीन चार जन थे, पर मेरे को अभी एक जन ने वो जमिया लेके भाग रहा था, मैं भाग गया था, मेरे पे कुछ भी नहीं था।
वो भाई को, वो जो भाई को चक्कू के कौन है उसने चक्कू के?
वो भाई को भी उसने मारा था।